હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને મીસાબેન ઉઠી ગયા. જો જે માંથી ને જે જો માં ઉતી હોય ત્યાંથી ને અહીંયા પૂગી ગઈ. હા હા, તો મીસાને લઈને નીચે જવાની છે, એ નાસ્તો પાણી કરી ને આપણે શોરૂમે જાહું. હા સાચી ને, આજે તો ગાડી અહીંયા પડી છે એટલે ગાડી પહેલાં તો વાડીએ મૂકવા જ આવી જો હે. અને કપિલ શોરૂમ ખોલશે, હા એટલે એ પ્રમાણે હે. હાલો નીચે, નીચે જાઓ ને, નીચે જાઓ, નીચે જાઓ, જાઓ નીચે. હે એ એ હા હા. તો મિત્રો જો બગીચામાં પાણી હાલે છે, બસુ બાપા પાણી વારે છે અને અમે આગળ આવ્યા થોડીક વાર પહેલા. જાંબુમાં રાવણામાં બધે પાણી પાઈ દે, આંબામાં ને બદામમાં ને. હા, તો બધી ખરીને ઢગલો થતો જાય. જાંબુડો જો ઢગલો થઈ ગયો અને રાવણામાં રાવણામાં તો હજી નથી વાંધો, જો રાવણો તો હજી ભર્યો હે. જાંબુડો જેવો આવ્યો હતો ને એવો ઢગલો થયો જો આમાં. હા, આવ્યો તો આખો દુનિયાનો ભર્યો હતો લુરખા મોઢે, બધું ખાલી થઈ ગયું. અરે આ કોઈ વસ્તુની રહિત જ નથી જો, કેરીઓમાંય નથી કઈ. ને જો અમે આવ્યા છે કેળાની વેફર કરવા વાડીએ.
આવી જાઓ,
આવી જાઓ વેફર ખાવા. ઓર્ગેનિક દેશી કેળા, દેશી કેળા ને દેશી ચૂલા, દેશી ભઠ્ઠા.
ને મીસાબેન ઉઠી ગયા હતા આગળ ત્રણક વાગ્યા ગયા. એ મમ્મી પાસે હે અને અમે મમ્મી પાસે રાખીને અહીંયા આવ્યા છીએ વાડીએ. આગળ જો દોઢ બે કલાકમાં કામ પતી જાય એટલે પાછા ઘેરા. અને કાં હાંજે હું આવે પાછો ગાયું દોવાને, કાં કપિલ આવશે. ઓલા હું લઈ આવવાના હે ટોપરા, ગાય હાટું ટોપરા લઈ આવવાના હે, ટોપરા નાખું બાચકું. તો એ બે કામ હે કરવાના છે. તો મિત્રો જો એટલી વેફર બાકી છે, એટલી વેફર થઈ ગઈ છે. ભેગા ભેગ સરસ મજાનો મસાલો નાખતા જાય છે. મસાલામાં મીઠું છે અને તીખાનો ભૂકો.
ભૂકી કે.
ભૂકી એમાં શું ફેર પડે?
ભૂકો.
તીખાનો ભૂકો.
તીખાની ભૂકી.
અને બચ્ચુ બાપા જોવા જઈએ આટા મારે. હા, પી ગયું કે બધી? આગળ લાઈટે વહી જાય.
સાડા પાંચે જાય ને.